જો તમને બંનેને કહી દઉં આજ કે આજે અહીંયા આપણે છે ને કોઈ પણ વાહન નીકળે, બાઇક, મોટર, રિક્ષા ગમે તે હોય, ટ્રક, મોટી ગાડી ગમે, એના પણ પૂરતા કાગળિયા ના હોય, એનઓસી, પીઓસી, લાયસન્સ, તો એને ડિટેન કરવાનું કાં તો મેમો આપવાનો.
એટલે સાહેબ વાંધો નહીં, તમે ટેન્શન મત લો, તમે બે જઈએ એ બધું જોઈ લો.
હા, એટલે હા હા બરોબર, તમે ચેક કરો, હું આ બેઠો હો, તમે ચેક કમ્પ્લીટ કરજો પાછા.
એક જ ગાડી ચેક કર્યા વગર નહીં જાય. લાયસન્સ બાયસન્સ બધું ચેક કરવામાં આવશે. લ્યો. સારું.
કોઈ એવું તપલ લાગે તો મને મળજો.
હા
હું એને બેઠો.
અંદર તો ગાલી દીધું.
ખબર નથી, પોલીસ ઊભી આગળ નહીં દેખાતી.
પોલીસ તો કેમ હોય? તારમાં બેઠા એ વાત જેવા હે.
મારા ઉંમર નેની હજુ, મને તો દંડાય દંડાય લાલ કરી નાખશે, મારે નહીં આબુ.
તા ભાઈ કે ઓળખાણ તને ખબર હે પોલીસ આગળ? સલામ કઈ સલામ ને હેડ.
તમે મને કાગળ હી પૂરા
કાકડે બાકડે બધું હોય હેડ. તાર કાકાની એન્ટ્રી થાય
ફૂલા પર રવા દો, કાલ લઈ આવજો ખાતર. યાર ઘર કોઈ સીટું ના બોર પર આપણે જતા રહીએ
તો હેડ તું ખાલી
તો પાછું ખેંચો. એટલે તાણ તમે તમને મને બે પડશે ને તમને હું ચાર દંડા ખવડાવરાય. ફુલાબા ફુલાબા, તમે નક્કી યાર મારા બૈરા બૈરા લાલ કરાવડાવશો.
તર તું. એટલે બૈડા લાલ ના તો તાર ફૂલોમાં બેઠા હેડ ખાલી તું.
ચાલુ કર.
તને ખબર નહીં તાર ફૂલાબાની?
હા, બેસવાન કરો હેડો. ખાતરનું કટવું અમને કાલ લાયા ના ન તો મેળ આવી જાય હો.
કોણ તને ફૂલાબાની ખબર તો હ.
મારા ઓળશ્યા ત્રણ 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 જણા ઉભા.
તાર જણા હો ઉભા. એટલી ફોન ના જોડાઈ નાખું. સરપંચ જેવો સરપંચ બીવાય ના પાહી. લાવે
ફુલાબા રવા દો સર.
બાપા છે આપણને.
સાહેબ, બાઇક વાળી એક હમણાં.
હા તો નજીક એને સાઈડમાં કરાવો. અને તમને કહું, બાઇક આગળ કમ્પ્લીટ ચેક કરજો.
ઓકે ઓકે. એ બ્રેક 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 એટલે બસ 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 બ્રેક બ્રેક બંધ કર સાહેબ, બંધ બાઈક બંધ કર.
પૂરા
ઓળખો કે નહીં ઓળખતા સાહેબ મને?
મેળ કરો સાહેબની વાત કરી લો.
સાહેબ
બોલો બોલો બોલો.
અમે સાઈડમાં જતા
કંતીન ઓળખો કે નહીં ઓળખતા મને?
હા શાંતિ. ના ઓળખતો નહીં, તમે સાઈડમાં ભરો, પૂછી લેજો ભાઈ કાગળે બાગળે.
બાઈક હોવાનું ભાનું સાહેબ.
લાયસન્સ કાગળિયા.
એ તો ઘેર પડી રહ્યું.
એની ઉંમર કેટલી થઈ છે?
મારે તો 15 વાર થઈ સાહેબ.
ખબર નહીં પડતી. પકડ પકડી પકડ તો પકડ, એટલે પકડ.
આટલી નાની ઉંમરમાં તમે બાઇક ચલાવો, ઠોકો ચલાવો, ઠોકો લાગતો
આટલી હું બાઇક આલ્યું ચલાવવા, ખબર નહીં પડતી એટલી? એની ઉંમર જ પૂરી નહીં થઈ હજુ તો.
એના મેમો આપી દેજો.
બાઇક ચલાવી એવડી નહીં થઈ એની ઉંમર તો.
પણ સાહેબ હું તો પોણી વાળતો હતો ને, આરે મને શું કહેતા ખબર હે?
રિટર્ન કરી લો બાઇક, બાઇક રિટર્ન કરી લો.
ખાતર લઈને આવીએ એટલે હું તો ઓન અંગાતા હું તો ના પાડતો તો નકર.
બાઇક રિટર્ન કરો એનું.
હલવા હલવા, મોટી મોટી તો ફાડતો ફાડી નાખ્યો.
બાઇક લઈ લે, પકડ. આ ચાવી પકડ, બાઇક રિટર્ન કરો,
હા સાહેબ જવા દો.
આટલી નાની ઉંમરમાં બાઇક ચલાવો એને ના અપાય બાઇક.
બાઇક રિટર્ન કરો એનું.
આટલી બે જવા દો.
તમે તો મોટા છો, આટલી ઉંમર થઈ તો તમને ખબર નહીં પડતી, નાના બાળકનું બાઇક તમે ચલાવો છો.
આટલી છે કદી નહીં આવી હવે. હવે નાના છોકરાને લઈને નહીં આવું.
ના બાઇક સાહેબ, બાઇક રિટર્ન કરો. અમે જો કાગળી નથી નહીં,
હા, એ ચાલશે જ નહીં. એ ડિટેન કરી લો, ચાવી લઈ લીધી ને? ચાવી લઈ લો.
તમે નીકળો.
માફ કર દો ને આટલી ફેર.
માપ બાપ ચાલતું જ નહીં, ચાલતું જ નહીં.
હા, તો જા દો આટલે.
અને સાઈડમાં કરો ભાઈ.
ફુલાભા,
જા દો કી.
ઉપર કઈ ભરી જિંદગી હમણાં
એ ફુલાભા,
પટકાળો, બે દંડા પટકાળો એટલે ફોન આવે.
ભરી ટોળે હમણાં.
ફુલાભા, ઘેરથી બાઇક મંગાવો
બે દંડા પટકાળો,
ના છોકરા બે દંડા સાહેબ, છોકરા હોય.
કો તો તમારે બળદ ગાડું મંગાવો, પણ મને ઈકણ હવે ઘેર લઈ જાઓ, હું કાકુશ નહીં આવવાનો.
ઉંમર થઈ ગઈ છે.
સાહેબ જવા દો કાકી છે.
એક દંડો પટકાળો ના તો
આ વાના બે દંડા હટાવો.
પકડ પકડજે ને તું એને પકડ, પકડ પકડ, આમ ફટ ચલ.
પટકાળો તો ખબર.
ખબર પડશે, ખબર પડશે નહીં? નેકળ, નેકળ,
મારે નહીં આવું ફુલાભા. તમે
નેકળ.
સાહેબ, આ બાઈકની ચાવી
અહીં મેલો બાઈક, ગાડી હમણાં લઈ લઈએ.
બાઈક ચાલુ મૂકી કર્યું, બાઈક ચાલુ ચાલી ગયા.
સાઈડમાં મેલ દો.
હવે મેલ દો.
હા,
મોટી મોટી જડતા હતા ચાહે સાહેબ, ઓમ ચા પીવરાશી, ઓમ ચા પીવરાશી, બે બે દંડા ખવડાય તાણી ઝપ્યા ના પાડતો તો કપી લઈ હેડો પાછા વળતા થો ના ખાતર લઈને જાવ લ્યો હેડો. હવે
પણ આ તો નવા હતા, પેલા આપડે જૂના હોત ને, આ નવા પીએસ આ વાત આ કેવો છું તો મારે બે દંડા.
કંકુળ પીએ સાહેબ. હવે કાકો જાત પેલો એમ કે ખાતર થઈ રહ્યું, શું ખાય, શું કરશો કાકોશી?
રિક્ષામાં લઈને આવશું.
રિક્ષામાં લઈને આવશો. ના પાડી હતી કે રવા દો રવા દો.
શિવપુર જાઓ, શિવપુર થી ખાતો તો લાવવું જ પડશે આજ.
ખરું પાના લાલ કરાયા.
જોયું સાહેબ, આ જો નેની નેના ઉંમરમાં મારા બાઈક લઈ લઈને આવે છે.
પણ આટલી નાની ઉંમરમાં આમ ખબર ના પડે કાકાને?
તો કાકાને ખબર પડી તો સારું જ હતું કે મારે તેમાં બેને બે ચોળવી પડી.
તો આટલી નાની ઉંમરમાં બરોબર બેની ચાર ઠઠાવાની હતી.
જો સાહેબ, અંદર બેહો આપણે.
હા
લે તું સંભાળ, કોઈ બાઈક જવું ના તું એક બી હો.
હા, હું અંદર બેઠો.
અરે બસ,
તું જા, ઉતર ભોય, ઉતર તું
ચમ ઉત્તર બોય એટલે?
ભોય, ઉતર તું.
એટલે તો નેટ નેટ ચાલુ થાય ને ઉત્તર બોય. શું આ કરે છે મચ્ચો બોય?
લાયસન્સ કાગળ નહીં લાવો.
ચલો લાયસન્સ.
લે લાયસન્સ આવું આનો લાયસન્સ ને કાગળિયો ને બધું.
ના, કોણ છે તું લાયસન્સ વાળી? નેકળા કરે છે પારકા ગોમો કોઈ બંકો છું એમ તો.
મને ઓળખાતો નહીં તું? મને નહીં ઓળખાતો
હું તારે શું લે ઓળખું? નેકળો અંકલ, મને જવા દે બરોબર.
સાહેબ?
તો ચાલુ થાતું નહીં.
બહાર આવો.
લે, બોલો બોલો બોલો, કેમ ગરમી કરે હે?
તું સફર
આવો
પકડ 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 પકડ. લે સાહેબ, પકડો તમે. હમણાં હાથ પકડ, હાથ પકડજો. હમણાં સાઈડમાં
મને ગાડી પર
દાદાગીરી કેમ કરી? હા,
એ ઉભા રહો, ઉભા રહો, મારા આડું ફોન કરું. ઉભા રહો,
એને સાઈડમાં લાવો, આ સાઈડમાં લાવો,
નાય કરવો તારો. લે પકડ તો પેલા પકડવાને
ઉભા રહો, મારા આડું ફોન કરું. ઉભા રહો.
સાઈડમાં લાવો.
પકડ, બે ધોકા ઠઠાવાય. પકડ પકડ.
દાદાગીરી કેમ કરે?
હે હે પકડ.
લે મારા આડું ફોન કરો,
એને કરો ફોન. હા, દાદાગીરી કરે હતું.
દાદાગીરી કેમ કરે? પકડો સાલા, પકડો
હે,
મારા આડું ફોન કરો તો લે મને.
પકડો. વગે ઉપર
હલો, લાજો ને.
કીધું ખબર નહીં પડતી વગર સાઈડમાં પડે.
હલો, લે આડું, લે મેટર થઈ ગયો હોય કે બરાબર આવો.
પકડી રાખો સાહેબ.
હા, એટલે હવે રોડ ઉપર
કને ફોન કર્યો? ફોન લાય, ફોન લાય, ફોન લાય.
ફોન લઈ લો, ફોન લઈ લો,
લે મેટર થઈ ગઈ ફટાફટ.
કને ફોન કર્યો?
ફોન લઈ લો,
હે, કને ફોન કર્યો તે?
ફોન લઈ લો.
મારે આડું કરો.
હે, કને ફોન કર્યો? કને ફોન કર્યો તે?
એને પકડજો તમે, પકડજો તમે,
લે, એને ફોન લઈ લો.
પકડો પકડો.
સાહેબ, મને ગાડી પર નાખી મારો.
સામે યાર, કોણ સામે બે બોલે બોલે ના કોને બોલે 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 ભાઈ ગાડી પછી હાલતો ના તું.
ઓય બેસ. એક વાર કીધું એટલે ખબર પડી જાય જો.
એ ગાડી બોલા બીજી કોને અંદર પૂરો.
હા, મારો બેટો ચિયો હશે લે. માં આટલું નમો પડે લે. આ ધોકું બોકું જવા દે તો ભોગીના બોલ નાખો કે છે. મારો બેટો કોની કોની માં આટલું હમો પડ્યો. આ શું છે? આ ધોકું જો ખાલી એક બે તું ના કરો ને કોની મન મન કે ખાલી તો છે.
હા બોલો.
કઈ ગયા હતા?
ના ખેતરમાં ભટવાડ ચેવો હતો તાણે તમને ખબર નહીં?
શું વાત કર? એટલે આ હેરાન હેરાન રોજડા જેટલા આવી આપડે તો.
અલ્યા કંટાળી જવાય, અત્યારે ગાંઠી ના આવ્યો તાણ
હા, શું વાત કરો?
કંટાળી જવાય આખો દાડો ગાડ ગાડ.
ના, એ વાલાજી, વાલાજી, વાય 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 વાય.
હા હા, પૂરા બોલ જલ્દી ઉતરવાનું.
ચલ ઢોકળા ઉડ્યા પણ શું થયું?
હા, અલ્યા મારી બેટી મેટર થઈ ગઈ, મેટર મેટર એ મેટર થઈ ગઈ.
એટલે ભાઈ પણ ભાતો રહો.
જો ખાલી ના કોઈ આવું કહેતો ખાલી.
લે કોની મેટર? પેલું ધોકું તા તમે
એ મને સાલા મને પકડે કો નકર મારે આડું ચકરી અને હું એનાથી મહા ચકરી ઉભા છો.
તું પેલા તાર લાયસન્સ લાય, લાયસન્સ લાય, કાગળિયા લાય.
લાયસન્સ ચેક કરો.
લાસન બાસન કોઈ નહીં માં જોડે.
આ તું મને મારે જ પેલા.
હા, તો મારું તારી પોલીસના લુગડા તો પહેરે તઈને
હે, મારે જ તું મને આ નહીં કરે તો શિયાળો પેલા આ ઠંડીનું.
શેઠે પહેર્યું તો હું શું કરું? મને તો પોલીસના લુગડા નહીં દેખાડા.
આસ્થાબાદ બોલ, આસ્થાબાદ બોલ, આસ્થાબાદ બોલ.
આ નહીં રહ્યો.
ભાઈ તો તમારો હું એ શું કરું?
લાવજો સાહેબ, બોલાવજો. બંદૂક કાઢજો, ના હોય તો મારો પરી એ ગોળી આલજો, ખબર પડે ને.
એટલે ફટકાજો.
બતાવજો સાહેબ, બંદૂક બતાવ, ખબર પડે.
કોને કેટલી વખત સમજાવું લે? હા, મમતા કે
પણ હું તો ના સમજુ, હું તો મારા આઢું નીકળ.
તને દેખાતો નતો કે પોલીસ વાળા તને રોકા, ખબર નહીં પડી તને એટલે?
હા
અલ્યા આ તો અસલી
હે,
ખબર નથી પડતી?
પોલીસ આવી.
હમણાં મેવો
સાહેબ ભૂલ થઈ ગઈ, સાહેબ ભૂલ થઈ ગઈ.
હવે લે,
પકડો.
બોલ
હવે પકડજે બે આલુ,
મેળો એક દંડો,
મારે
પકડ લે, પકડ પકડ
મેળો દંડો, મેળો એક દંડો,
આવા નહીં બોલો, આવા નહીં બોલો.
મેળો દંડો, મેળો મેળો બીજો મેળો, મેળો, ખબર પડે.
પકડ પકડ એને તું પકડ. ખબર પડે.
મેળો.
સાહેબ ભૂલ થઈ ગઈ, સાહેબ ભૂલ થઈ ગઈ, એ સાહેબ, એ સાહેબ ભૂલ થઈ ગઈ, ભૂલ.
કરે બીજી કોઈ ગલતી કરે નહીં કરે
મને અરે પોલીસ વાળો લાગ્યો જ નતો એટલે ગરમી કરતો હતો.
કે મેલા પોલીસ વાળા નહીં દેખાતા તને?
અરે શેટર પહેરી દીધું એટલે સારું એટલે મને જવા દો, ભૂલ
પણ શિયાળે ઠંડીનું પહેર્યું હે.
લાવજો તમે દંડો
બેસ
થઈ ગઈ,
પકડજો.
તું આટલે બેસ, ના પકડ.
હા, પકડજો એને, પકડજો બે જણા.
પણ ભૂલ થઈ ગઈ.
સાહેબ, રાવ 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 રાવ.
પણ જવા દો
બેસ
દાદાગીરી કરે
હવે.
એટલે બેસ, બેસ એટલે બેસ, બેસ.
એકલા પડી દાદાગીરી પડે.
કને બોલાવ્યો તો કાગળે લઈને તું?
હા, મારા આઢું બોલાયો.
કને બોલાવ્યો કાગળે લઈને? હા, તો આ બાજુ તું બેસી, લોકોને બેસ એટલે. લાવ સાહેબ.
ભાઈ કાગળ નહીં આવી, કાગળ તો સીધ નહીં.
હા, તો આઢું આવે છે ને આ બાજુ મને
ઓવે
બાઇક ડિટેન કરી નાખો.
બાઈક મેં મિલે આ સાઈડ મિલે.
પણ મારા આઢું પા માથા પર એ પા તમને કહું.
બાઇક ડિટેન કરી નાખો.
આ બાજુ તમારા તો માથા ભારે જોવાય.
બાઇક સાઈડમાં મેલ દો, સાઈડમાં મેલ દો બાઇક.
એટલે સાચું કહું, કાઢ્યું થાય સાહેબ.
હા, આ બાજુ, આ બાજુ.
આપવા દો તને તમારે જોવું હોય તો.
તો દાદાગીરી કરે. લાવજો સાહેબ,
પણ દાદાગીરી નહીં કરતો એમ કહું કે આપવા દો ઈવન.
હવે તો હજી કોઈ સાધન નહીં આવે, હજી કોઈ બાઇક બાઇક કોઈ ચીજ નહીં આવે. ના હોય તો આગળ પછી મેથનો ઢેલો રસ્તો રહે ને એ જઈએ, બરાબર.
એ આપણે એ જઈએ.
અને એનું ખૂટે એ તું પેલું ખૂટે લઈ લે,
હવલદાર, હવલદાર, અને કુટેરે લઈ લે. અમે તારા ચીજ આવીએ.
ખૂટે લઈ લે. ચાલુ કર. એ મને ચાલુ ના કરવાનું હોય.
ચાલુ ચાલુ તો ધક્કો મારીને કરજો.
હા, ઠીક બીક નહીં ત્યારે નહીં તો શું લઈને ફરી તું આવી ઢોકલા જેવું.
ઠીક બીક નહીં તો ડાયરેક્ટ ત્યારે નહીં ધક્કો મારું ધક્કો.
અને ચાવી, ચાવી નહીં.
ચાવી નહીં સાહેબ,
પણ ચાવી તો પત્તર રગડો હો, ત્યારે નહીં કીકે નહીં.
ઓન તો ડિટેન કરીએ કોઈ મળે એવું લાગતું નહીં.
અને આવી દેવાનું પર ભંગારમાં આવી દેવાનું.
લાવો હું ચાલુ કરી આલું.
ચાલુ કરે.
તો લાગતી જ નહીં,
એમાં ના ના ના, તું તો ચાલુ કરે.
પણ ચાલુ કરી આલું.
તું આય જો તમે ચાલુ કરીને હમણાં
તું અહીંયા બેસ, તું અહીંયા બેસ, નીચે બેસ.
આ તો કરો તાર.
હું ચાલુ કરું. ચાલુ કરી લે.
એક જ લાગતી નહીં.
તું બે જા, હું ધક્કો મારું, બે જા, બે
ધક્કો મારો, ધક્કો મારી બાઇક ચાલુ કરો.
જવા દે, ધીમે ધીમે જવા દે તું.
ગાડીમાં બેસો,
પણ મન તો જવા દો.
ના ના, અને આગળ તારા હાથું તો ફોન કરજે કરી દે.
ગાડીમાં બેસી જાઓ. પાછા
પાછળ બે જો તારો હાથું આવા દે.
બેસાડો ગાડીમાં.
બે બે એના કે વેટાડો
પણ જવા દો કે સાહેબ.
જો દંડો બેજો ને
હમણાં. બે જો સાહેબ.
જવા દો.
લે.
એ સાહેબ હું કહું મન જવા દો કે.
ના ના, કોઈ કેવું નહીં પકા. તું તારા હાથું ફોન કર, તારા હાથું ફોન કર ને ફોન પાછો તાર ફોન કરી
તારા કાંઈ જવા નહીં, ચૂપચાપ બોલ્યા વગર બેહી રહેજે. ફોન કર, બોલાય માણસો તાર માણસો આવી બોલાય. આગળ મેથોન વાળા રોડ પર કે છે, મેથોન ડેલોલ વાળા રોડ, આ નવું બને એ.
એ વચ્ચે રોડે બોલાવજે તું.
એટલે વળી કર્યો ફોન. એટલે વળી માં આઠું સાહેબ. હા ઢો, હા વળી તો લઈ જા તમારે ગાડી મેં આવી લઈ જા.
તો મેટર થી કે પાળું હાલત.
પાળું પાળું.
આ તો ચી જગ્યા લઈ જા ખાલી કો.
આ તો એવાને ખબર પડી જાય કે ભાઈઓ જેવા તેવા નહીં.
હા, એટલે એ જગ્યા માટે ડેલો મેસોના રોડ પર લઈ જા. હાલ હાલ આવો બા, હાલ આવો.
આ તો રો પણ મેટર છે.
હા, અલ્યા મારા આઢું છે કે બેટાને પકડી હશે ગાડી બેહાઈ માર માર બાઈક બાઈક લઈ લીધું.
લે હળો, તમારા હગા અમારા હગા ભમાવ.
હેડો ખાલી ફોટો ફોડી નાખું. ખાલી હેડો ના, ખાલી ફોટો ફોડી નાખું એનું. હા,
પાળું પાળું.
તમે આવો મેટર થઈ ગયા, છોડવા નહીં. જેવો હોય તો તમે.
આ વાલોજીને ધોકાન લાકડીઓ લઈને ચમ દોડ્યા? આ ગોમમાં કોક નહોતું લઈને ના આવી, મારે જવું પડશે ને કા કોક નહોતું કરાવશે એવું લાવશે ગોમમાં આર્યા.
સાહેબ, છોડી મેલો કે હવે.
હા, સાહેબ ને બોલાવો અંદરથી. બોલાવ.
નહીં બોલાવા, રાહ દેજો.
બોલે બોલાવ.
નહીં બોલાવા.
તો ભાઈ બોલે કેમ બે દે.
લે, આ બેઠા માં આઢું. લે આઢું.
આઢો
હા, શું થયું?
હગા
કોને મને જબ્બર મારો.
માર્યા.
તમારે તમારે લે, હા, તમારે માં આઢું.
ચમ મારો? હા,
આઢો
હા
ચમ માર્યા? તને ખબર નહીં કે મારો ત્રાસ હો?
ઈવન એકલાને નહીં માર્યો, આ મોય બેટા ઈવને માર્યો.
હા, મોજ તો બોલા કે ખોલા ખોલ. એ તો સાહેબ છે.
યો હલે. હા,
આઈ તો આઈ તો.
લે પકડ પકડ.
એ આઢો, એ આઢો, એ આઢો,
ઓય ઓય ઓય, ઓમે ઓમે ઓમે, પકડ પકડ.
હેડો સોમાઈ, હેડો ફટાફટ હેડો.
એ આઢો,
પકડો ના બે
આહી તો બેટા આટું પાટું અલ્યા ઓય સાહેબ હલવાયા આટલું હલવા શું દેખાડો
આઢો આવતારો કાકા કાઢી નાખો. આ ધોકા મોકા તો રાશા.
બેસ સાઈડમાં બેસ. ઓ સાઈડમાં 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 સાઈડમાં.
એ
પકડ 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 પકડ. સાઈડમાં સાઈડમાં
હલવાયા હલવા આટું
બેસ.
તો સાહેબ, અમારો હક નહીં, તો આન લીધે આ તમે તો.
દંડો.
બેસ. અરે ધોકા લઈને આવ્યા તમે, લડવા આવ્યા?
આડું ધોકા તો રાશા તમે.
લે આટું કેવું તું બોલ સારું વચાય. આ તો મેટર. હા,
મેટર જગદાનું કહેવાય ને.
આ તો મેટર નાખ્યો.
આ શું થયું તમારા? શું થયું તમારે?
કોઈને હું તો નહીં ઓળખતો સાહેબ.
મારા આઢું સાહેબ આર્યા.
હા,
ઓવા એક નંબર માથા બારે બેંગ્લોરમાં.
ના ના સાહેબ, ના ના, કોણ છે?
સાહેબ, અમે ઓળખતા જ નહીં વાહન.
અમે તો નહીં ઓળખતા.
આખા ગોમના મારી હાર્યા.
લાવજો દંડો, લાવજો દંડો.
ના સાહેબ, અમે નહીં ઓળખતા. આપણા તો કોણ છે?
બોલ, કોણ? બોલ.
મારા આઢું યાર સાચું કહું સાહેબ.
હા, બોલ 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 બોલ.
આરો આઢું આર્યો આર્યો પણ આઢું મારો.
અરે અરે, પકડ સાઈડમાં સાઈડમાં.
સાઈડમાં કરો, સાઈડમાં ઉતરો બધા.
સાહેબ
એક એક હાથમાં લાવો.
સાઈડમાં
દાદા થઈ ગયા દાદા. લાવ લાવ સાઈડમાં લાવ.
ધોકા લઈને આવી, ધોકા લઈને આવી. સાઈડમાં
ધોકા લઈને આવ્યા તમે લોકો?
લાઈનમાં આટલા ઉપર રાખો.
બરોબર, લાઈનમાં ઉભો રહો,
હા, લાઈનમાં બરોબર
સાહેબ, અમે તો ખેતરમાં જતા પેલા રોજડા
લાઈનમાં ઉભો રહો.
લાવજો.
કાઢવા.
પણ સાહેબ, અમે તો રોજડા કાઢતા હતા ખેતરમાં.
ઢોકળી વાત તો હાલ તો દાદાગીરી કરતા હતા, રોધોની વાતો કરો.
લે આટું કેવું તું પોલીસ વાળા રોજ એવું. અરે ઓ બાપા રે, આ બાપા રે,
પણ આ મારા આઢું, આઢું મારા આઢું.
સાહેબ, મારો
હા,
મારા બેટા તોડી નાખી.
કોઈ હક નહીં પણ.
ઝઘડા કરવા
આઢું, આ બાપા રે, આ બાપા રે, આ બાપા રે, આ બાપા રે.
આરે બધા, આરે બધા દાદાગીરી કરે.
હલો હલો, કોને બોલાય?
બે સાઈડમાં સાઈડમાં બે સાઈડમાં.
એટલે હું તો બેહી ગયો.
સાહેબ સાહેબ સાહેબ
બે બે.
સાહેબ, અમે તો બાપા રે રોજડો કાઢવા સાહેબ, રોજડો બાપા રે, રોજડો કાઢવા સાહેબ.
આ ધોકા લઈને તમે આયા છો? આ ધોકા લઈને આવવાનું કારણ?
ઓ સાહેબ, આ બાપા રે, સાહેબ સાહેબ સાહેબ
સાહેબ આરામ મારા આઢું
હા, ડોય.
સાહેબ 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 સાહેબ, મારો મત સાહેબ, તમે મારો ના તો બોલું.
હા, આ કોણ છે?
એક નંબર.
આ બાપા રે સાહેબ.
આર્યો હંતાય, આર્યો હંતાય.
ચાલો વચ્ચે તો બેઠો સાઈડમાં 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 બેસ.
સાહેબ જતો રહો, સાહેબ જતો રહો, હાથ જતો રહો સાહેબ.
આગળ રહેજો, તમે આગળ રહેજો.
ના ના, બસ બસ.
સાહેબ સાહેબ જતો રહો, સાહેબ જતો રહો, ભૂલ થઈ ગઈ સાહેબ, જવા દો કે.
બોલ બોલ,
અચ્છા, કે મારા ઝઘડો કરવા આવ્યા હતા હોય?
હા સાહેબ, અમે રોજડો કાઢતા હતા, આ તો કોણ છે?
સાહેબ, મહારાજ મારા આઢું હે અને આખા ગામમાં બાકા જીકી બોલાવી.
એટલે
હા, બોલાવે.
આટલું આટલું મત કહો કે કા તોડાવો.
બોલો દાંડો.
સાહેબ સાહેબ, બાપા રે સાહેબ, સાહેબ સાહેબ, બાપા રે, ભૂલ થઈ ગઈ સાહેબ, ભૂલ થઈ ગઈ.
શાની મેટર છે?
સાહેબ સાહેબ,
આ કોણ હે? આ કોણ?
આ કોણ છે?
ના એ ભલાજી
આ કોણ?
તો બનાવી ભલાજી.
બતાવો કે શું થયું? મેટર મેટર મત કરો, મેટર ના લોચા યાર.
ભલાજી સોડા
તમે ઓન ઓળખો?
સાહેબ મારી મારી તોડી
ઓળખો તમે?
તમે ઓન ઓળખો?
નાખ્યા.
તમે ભોય બેજો, ભોય બેજો, ભોય બેજો,
ઓળખો, હું ગામનો આગેવાન છું. એ તમે ભલે
બેસ બેસ બેસ.
ભોય બેજો, ભોય બેજો, ભોય બેજો.
ભાઈ.
એ ભલાજી છોડાવો કે.
હા હા, ઉભા રહો, મને વાત કરવા દો.
સોડા કે ભલાજી, સોડા કે
ઓળખો ઓન તમે?
શું થયું સાહેબ? હોવા, કોણ છે યાર?
ઓહા લીધે તો અમે ફસાઈ ગયા.
અમારા ગામના છે, હું ગામનો આગેવાન છું.
આગેવાન છે.
હોવા, આ તો કેમ આયા?
આ તમને ખબર છે? હા, ધોકા લઈને મારવા આવ્યા હતા.
તેમાં હું પેલા આવતા ત્યાં ઊંચું ધોત્યું કઈ ધોકા લાકડો લઈને દોડા, મૂકું કોક થયું લાગે.
આ ભાઈને મેં પકડ્યા હતા, આ કાકાને પકડ્યા હતા મેં, બરોબર?
હા હા હા
હું જો કોઈ લાયસન્સ બાયસન્સ નતું, પણ ડાયરેક્ટ પેલા પોલીસ વાળા પર હાથ ઉઠાયો, એને મને પકડ્યા હતા મેં.
હા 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 હા.
ત્યારે ઈવને ઉપર લઈને આવ્યા છે.
આ એટલે પેલા કીધું છે, એટલે ઓનું અભડે ફેર થયું છે, એટલે એમને મેટર કોક થયું છે.
સાહેબ, આ વાલોજી લઈને આય.
પણ તમારે પેલા જોણવું તો પડે.
એ આગેવાન, વાલોજી લઈને આય. મન તો કી હેડા લડવા.
પણ સાહેબ ભૂલ થઈ ગઈ, મન તો માઠું કીધું નતું કે સાહેબે પકડાય. મને તો ખાલી કીધું કઉ આમ ઝઘડો થયો, ઝઘડો મેટર થયો, એટલે હું તો સાહેબ બતાવવા આવ્યો તો.
તમે આ ચકરી છે જીવ હાર્યું.
ઉભરા ઉભરા વડો દો બધા.
પણ પૂરી વાત તો અભડો પછી ધોકા લાકડો લઈને હેડો તમે. તારે સીધા ઊંચા ધોતિયા કઈ લઈને હેડવા નીકળો.
ભલાજી એ વાત સાચી, મારી ભૂલ થઈ ગઈ, હું અભા ના રહ્યો. ખાલી માથે કીધું કે મેટર થયો કે હું તો ધોકું લઈને નીકળ્યું છે ના, એમાં મેં અંગા ત્યાં
હા હા, બે તો કે હું સાહેબને વાત કરું.
પાક સોડાવો કે.
સાહેબ, હું ગામનો આગેવાન છું, બરાબર?
હા હા
હવે ઓની જવાબદારી બધી મારી. હવે ઓનું અભડે ફેર થયો છે, તો આજથી ઓન બીજી કોઈ જાતની ગાળ નહીં આવે.
હા હા. બાઇક લઈને પડી યાર, એ કાગળિયો નહીં, કોઈ જાતનો કાગળિયો નહીં,
હા
હા,
સાહેબ, એનું ડિટેલ કરજો, તમ તાર ડિટેલ કરજો.
લાયસન્સ નહીં, હેલ્મેટ નહીં, અને બધા ગરમી કરી.
રિટર્ન નહીં કરું, આટલી ફેર જવા દો. મારી વાત સાંભળો, આટલી તો જવા દો અને પછી આજથી જવાબદારી બધી મારી.
હા
અને એનાથી બાઈક કોઈ બી કાગળ વગર બાઈક હાથમાં તમારું આવે ને તો તમે તાર મોજ પૂરી દેજો બાઈક ને ધણીને પૂરી દેજો, હું નહીં આવું છોડા બસ.
હા.
પણ આટલી ફેરા મારી શરમ ભરો.
આ તો તમારું મૌન રાખીએ, જુઓ.
હા, આટલી ફેરા જવા દો.
હા,
ચાલો, ઉપડો
અને હવે આ સિવાય કદી આ હું દોડતા ના ઊંધા લાકડા
ના દોડો
ઉપડો ઉપડો
લો
દોડતા ના કદી.
ઉપર ઉપર ઉપર.
દોડો દોડો.
તમે તો મોટી મોટી ધરતી આવતા મુશ્કેલ જેવા થઈ ગયા.
લા તું લે આટું કેવું તું પોલીસ વાળા હિન
પણ હું તો કહેવા ભૂલી ગયો.
તમારા અંગા તમારતું છે આ મેટરો અમે હાલ પોલીસ જન્મ કરને અમે સોળા કોણ અને આખી રાત મચ્છર ખવડાવો.
તમ મને નથી ખબર. એટલે મચ્છર નહીં ડુહા ખાઈ તો થઈ, મને નથી ખબર કે પોલીસ વાળા પકડાય તો કે મેટર થી ગોમમાં.
લે હટજો તમે. આગેવાન આવી કોઈ સંભળાવજી હેડો.
હવે આગેવાન સોળા આગેવાન મોં રાખવું પડશે.
હોભળો, હવે સાહેબે મારી શરમ ભરીને આ હલીપે તમે છોડી દીધા છે.
હા. હા હા.
પણ આ સિવાય પૂરી વાત હોભળ્યા સિવાય કદી કોઈ નાહતા ના દુકાન લાકડા લઈને, કે હલીફેર હું છોડાવવા નહીં આવું તમને.
ફોન થઈ ગયા આગેવાન, કદી નહીં ગયા તમારે આઠું વાદે અમે આવતા હતા.
મહેમાન, તમારી પૂરી વાત કરવાની પછી બોલાવવાના.
તો હું તો ભૂલી ગયો તો.
જોણે જાણે વગર ડાયરેક્ટ બોલાવી દો છો. લડો, આ સિવાય ભૂલ થઈ થઈ, હવે આ સિવાય ભૂલ કરતા ના આવી ને છોડાવવા નહીં આવે હલીફેર.
કદી ના કરીએ.
હળો જલ્દી ઓથી.
હા, મારું takubhacomedy હા.